તો પ્રકાશ મળી જાય, અગરબત્તી પ્રગટે તો સુગંધ મળી જાય, જમવાનું મળી જાય તો પેટ ભરાઈ જાય, પાણી મળી જાય તો તરસ છીપાઈ જાય અને જલારામ બાપા જેવા સંતના આશીર્વાદ મળી જાય તો ભવ ભવના ફેરા ટળી જાય. તો આપ સૌને આજના પવિત્ર દિવસે જલારામ બાપાની જન્મ જયંતિની હાર્દિક શુભકામના સહ આશીર્વાદ સહ કાર્યક્રમને આગળ વધારીએ. આપ સૌ આજના મંગલમય દિને જે શુભકામના અર્થે અહીં ભેગા થયા છે એવા મારા વડીલશ્રીઓ, યુવા ભાઈ બહેનો, બાળ ગોપાલ સૌને અમારા નમસ્કાર. સાથે ભવ્ય શ્રી રામકથાનું આયોજન કરનાર તમામને ડુંગરા ગામ પરિવાર તરફથી આભાર વ્યક્ત કરી આપ સૌના લાડીલા કથાકાર શ્રી પ્રહલાદ બાપુ, તમારા ભગત બાપુ ને આજે તેમની વાજિંત્ર વાદ્યક અને ટેકનોલોજી ડિપાર્ટમેન્ટની ટીમ સાથે ડુંગરા ગામ પરિવાર તરફથી ભાવભર્યું શબ્દ સુમનથી સ્વાગત કરું છું. મિત્રો, આપણો ભારત દેશ બિન સાંપ્રદાયિક દેશ છે. દરેક નાગરિકને, દરેક જાતિના લોકોને ભેદભાવ વગર દરેક ધર્મ પાળવાની છૂટ છે. તેથી ડુંગરવાસીઓએ પણ કોઈ પણ ભેદભાવ વગર દરેક લોકોને કથાનો લાભ લઈ શકે એ માટે દરેકને જાહેર આમંત્રણ આપ્યું છે. ત્યારે હું એક વાત ચોક્કસ કહીશ કે ધારેલું કરવાની શક્તિ જેનામાં છે, ધારેલું કરવાની શક્તિ જેનામાં છે તે એટલે આજનો યુવાન વર્ગ. મિત્રો, યુવાન વર્ગની સંખ્યા ઓછી દેખાય છે, તેથી મારે આજે કહેવાનું રહે છે કે આજના આ સમયને યુવાન વ્યક્તિની ખૂબ જરૂર છે. આજના આ સમયને યુવાન વ્યક્તિની ખૂબ જરૂર છે. યુવાનો દેશનું ભવિષ્ય છે. ત્યારે આપણે સૌ નાનો સરખો પ્રયત્ન એ કરીએ કે આજના યુવાન શક્તિ જાગી આગળ આવે અને સમાજની, દેશની કોઈ નાની સરખી જવાબદારી ઉપાડી સમાજ અને દેશની પ્રગતિમાં હાથ ધરે. તે માટે આવા ધાર્મિક પ્રયત્નો દ્વારા યુવાધનની જાગૃતિની ખાસ જરૂર છે. મારા ગામના વડીલો તો હંમેશા ધર્મ કાર્યમાં આગળ છે જ, અને હું એ બાબતે ગર્વથી કહીશ ભગત બાપુ કે મારા ગામમાં લોક ડાયરો હોય, શિવકથા હોય, ભજન હોય, રામનવમી હોય, શિવરાત્રિ હોય, ગોકુળ આઠમ હોય કે હનુમાન જયંતિ હોય, આ અને નવરાત્રિ, ગણેશ ચતુર્થી, આ બધા તહેવારો ખૂબ રંગે ચંગે અમારા યુવાનો ઉજવે છે.
તો આજે પણ કેમ પાછળ રહીએ? આજના યુવાન મિત્રો, રજાનો સમય છે, એટલે હું ફક્ત યુવાનોને આજે ખાસ કહેવા માંગુ છું, રજાનો સમય છે અને ઘર આંગણે રામકથાનો લાભ મળે છે, તો યુવા મિત્રોને ખાસ વિનંતી કે આ ભાગદોડવાળી તમારી જીવનશૈલીને, તમારા મનને શાંતિ મળી રહે, હું તો કહીશ કે મનની કસરત મળી રહે, તમારા વિચારોને નવી રાહ મળે, તમે વધુ ધર્મપ્રિય બની શુદ્ધ વિચારોનું આચરણ કરતા થાય, તે માટે વડીલો સાથે વધુ ને વધુ યુવાન કથા સાંભળવા આવે એવો હું આગ્રહ રાખું છું. વડીલોને પણ વિનંતી છે કે પોતાના પુત્રોને લઈને જ કથા સાંભળવા આવે, સમાજને ઉપયોગી બને એવી હું આશા રાખું છું. મિત્રો, કથાના કાર્યક્રમને સફળ બનાવવા સ્વચ્છતા ત્યાં પ્રભુતા, સ્વચ્છતા ત્યાં જ પ્રભુતા, એ વાતને ધ્યાનમાં રાખી વડીલો સાથે સમયસર કથામાં શરૂ થાય તે પહેલાં ટાઈમે આવી જવાનું છે. શિસ્તનો આગ્રહ રાખવાનો છે. વિનમ્ર ભાષા સાથે કથાને કાર્યક્રમ સફળ બનાવવાની જવાબદારી હું ડુંગરા ગામના યુવાના ખંધે મૂકું છું. તો એવી આશા છે કે આપણે આ કથાને સફળ બનાવીએ, રામજીના આશીર્વાદ મેળવીએ. સૌને મારા જય સિયારામ.